ગુંદાલા નજીક અજાણ્યા વાહન હડફેટે છસરાના યુવાનનું મોત.
ગઈકાલે ગુંદાલા પાસે અજાણ્યા વાહને બાઇક સવાર છસરાના 24 વર્ષીય જીગર વેલજીભાઈ મકવાણાને હડફેટે લેતા તેનું ગંભીર ઇજાઓના પગલે મોત નીપજ્યું હતું. તો ગઈકાલે સવારે મુન્દ્રા તાલુકાના મોખાથી પ્રાગપર તરફ જતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર નિધિ પેટ્રોલ પંપની સામે રતાડિયા ગુંદાલા ચોકડીથી પૂર્વે અંદાજે 300 મીટર દૂર ગુંદાલા પાસે અજાણ્યા વાહન ચાલકે પોતાનું વાહન પૂર ઝડપે બેદરકારીથી ચલાવી છસરાના 24 વર્ષીય જીગર વેલજીભાઈ મકવાણાના યામાહા બાઇકને ટક્કર મારતા જીગરને પગ તથા કમરથી નીચે ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડતા તેનું મોત થયું હતું. તો મૃતક જીગરના ભાઈ અશોકભાઈએ પ્રાગપર પોલીસ મથકે વિગતો જાહેર કરીને અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે માર્ગ અકસ્માતમાં ગંભીર ઇજાઓ પહોંચાડી મોત નિપજાવ્યાનો ગુનો દાખલ કરી વાહન ચાલક અંગે તપાસ હાથ ધરી છે.